આજે આરંટવાની પવિત્ર ભૂમિ ઉપર ભાઈ શ્રી મોગીલાલભાઈ અને એમના પરિવારે ઉજવણાના પ્રસંગે આપ સૌને અહીંયા આમંત્રિત કર્યા છે એવા સ્ટેટના બિરાજમાન કે જેના અધ્યક્ષતાને આ પ્રોગ્રામ રાખ્યો છે એવા વિશ્વના માજી અધ્યક્ષ એક બાહોશ ને નિર્ગ નેતા આદરણીય માવજીભાઈ સાહેબ શાંત શિરોમણી जे क्रांतिकारी कार्यसभा अमृतिह ठाकोर काय हरिभाई माजी सभ्य श्री माजी सभ्य परबतभाई साहेब भाई गुलाबसिंभा आम्ही मोगीलाल भाई, भाई।, आम मोगी भाई नाम लिधा एवढा स्टेजर बिराजमान

એકવીસમી સદી એ ટેકનોલોજી ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉત્થાન થશે એવા ઉમદા વિચારોથી આજે એમણે વિવેકાનંદ જે શૈક્ષણિક સંકુલ છે એમાં એક કરોડથી પણ વધારે દાન આપીને એક દાન આપવું પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે પૈસા વયા હાડે આપી શકે વાતમાં માલ નથી પણ આપવા માટેની જીગર જુએ ભાવના જુએ અને ભાવિ ભેઢી માટે કંઈક કરી છૂટવા માટેની એ જે તમન્ના હોવી જોઈએ એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કંઈ વેચાતો બજારમાં ના મળે પણ એને બ્લડમાં હોય આજે વર્ષો પહેલાં માઘીલાલભાઈના બાધરે થરાદ મુકામે કન્યા હોસ્ટેલ માટે મોટું દાન આપીને ભૂમિ દાન હોય તે મોટું શૈકણિક સંકુલ બને આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને ત્યાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું અને એ જ પરિવારનો એમનો દીકરો એ શિક્ષણ માટે આવડું મોટું દાન આપે ત્યારે જેમ મગીલાલ ના ભાદર જ્યાં હશે પણ આજે એમને એવો સંતોષ હશે આત્માને કે મારી પેઢીએ મારો દીકરો ચાલ્યો એ વાતનું એમણે ઉદાહરણ પૂરું પાડી અને આ શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ સારું દાન કર્યું છે હું એમને શુભેચ્છા ઉપાડું ને કન્યા માટેની દીકરીઓ માટેની વાત થઈ હોય ત્યારે વિશેષ આનંદ એક મહિલા તરીકે દીકરી તરીકે વાતનો મને પણ એ વાતનો આનંદ એટલા માટે થાય સર્વ સમાજની દીકરીઓ માટે આ સૈકનિક અંકુલ જ્યારે બનતું હોય નહીં સૈકનિક અંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધુંય આર્થિક સધરતા નથી આમ બીપીએલ લાભાર્થી છું પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંજે સભ્યની ગ્રાન્ટ ક્રાંડમાંથી આ સંસ્થાને પાંચ લાખ રૂપિયા આપીશ એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર